સતવારા સમાજ અમદાવાદ પશ્ચિમ સતવારા જ્ઞાતિ સમૂહ લગ્ન યુવક મંડળ દ્વારા સાતમો સમૂહ લગ્ન સંપન્ન. સતવારા સમાજ અમદાવાદ પશ્ચિમ દ્વારા સતવારા જ્ઞાતિના સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સમૂહ લગ્ન અમૃતભાઈના અધ્યક્ષસ્થાને તેમજ જયેશભાઈ રાઠોડના અધ્યક્ષસ્થાને સતવારા સમાજમાં સાતમા સમૂહ લગ્ન યોજાયા હતા અને આ સાતમા સમૂહ લગ્નમાં પાંચ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. અને ત્યારે સાત સતવારા જ્ઞાતિના સમૂહ લગ્ન સાતમા સમૂહ લગ્નમાં નવ દંપતીઓના આશીર્વાદ દેવા માટે સતવારા સમાજના જ્ઞાતિજનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને અમદાવાદ સતવારા સમાજ સમૂહ લગ્નમાં જે પશ્ચિમ ખાતે યોજાયા હતા અને સતવારા જ્ઞાતિ સમૂહ લગ્ન યુવક મંડળ દ્વારા આ સાતમી વખત સફળ આયોજન કર્યા હતા, સાતમા સમૂહ લગ્ન યોજાના હતા. અત્યારે આ સમૂહ લગ્નમાં સતવારા સમાજની જ્ઞાતિ સભા પણ યોજવામાં આવી હતી. જ્ઞાતિના આગેવાનો અને મોભીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાંચ નવ દંપતીઓને સાતમા સમૂહ લગ્નમાં શુભ આશીર્વાદ અને શુભ આશીર્વાદ પાઠવ્યા હતા, શુભ કામના પાઠવી હતી. જ્યારે પાંચ નવ દંપતીઓનું સુખી જીવન સુખી જીવન જાય અને સંસાર સારો ચાલે તેવું સમાજના આગેવાનોએ અને કાર્યકરોએ અને જ્ઞાતિજનોએ શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. MAYAJAL NEWS CHANNEL. શું મોટાભાઈ, આપનું નામ?
જયેશભાઈ રાઠોડ.
શું કહેવા માંગો?
આજે સતવારા સમાજ દ્વારા આયોજિત અમદાવાદની અંદર સાતમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આજના મોંઘવારીના સમયની અંદર મધ્યમ વર્ગથી નીચેના વર્ગવાળાને જ્યારે ખૂબ જ ખર્ચાળ લગ્ન પોસાય એવા નથી, ત્યારે આવા સતત સમૂહ લગ્નનું આયોજન એ અમદાવાદ ખાતે થઈ રહેલ છે. આજે અમારા સતવારા સમાજ દ્વારા અમદાવાદમાં આયોજિત આ સાતમો એ સમૂહ લગ્ન છે. કોરોના કાળે જે વિપરીત પરિસ્થિતિની અંદર પણ આ સતવારા સમાજે સમૂહ લગ્નનું સફળતાપૂર્વક આયોજન કરેલ હતું. આમ સમાજની અંદર ખૂબ ખર્ચો ખોટો વ્યય ન થાય અને દરેક મધ્યમ વર્ગને કે તેના નીચેના વર્ગને પોસાય એવા શુભ આશય થઈ આ સતત સાતમો સમૂહ લગ્નનું એ સતવારા સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
જયેશભાઈ, સતવારા સમાજના જે અમદાવાદ પશ્ચિમ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એમાં કેટલા નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે?
આ વર્ષે સાત જેવા છે.
શું આપનું નામ?
મારું નામ કંડરી અમૃતભાઈ.
શું અમૃતભાઈ, આપ કહેવા માંગો છો?
બસ, કહેવામાં તો એટલું છે કે આપણે શ્રી સતવારા સમાજ સમૂહ લગ્ન યુવક અમદાવાદ પચીસ દ્વારા અમે આ સાતમો સમૂહ લગ્ન કરેલો છે. એમાં સાત નવ યુગલો જોડાયેલા છે અને આવા સતત જોડાતા રહે અને અમને બધાને પ્રોત્સાહિત કરતા રહે એ જ મારી આશા.
અમૃતભાઈ, આ સમૂહ લગ્નમાં જે સાત નવ દંપતીઓને કોણ કોણ મહાનુભાવો આ શુભ આશીર્વાદ દેવા માટે ઉપસ્થિત રહેવાના?
એમાં આપણે એક તો પૂર્વ રાજસ્થાનના ધારાસભ્ય આપણે શંકરભાઈ દલવાડી, પછી નરસિંહભાઈ, આપણે પૂર્વ મહામંડળના પ્રમુખ નરસિંહભાઈ રાઠોડ, આપણે જગદીશભાઈ મકવાણાને પણ આપણે આમંત્રણ આમંત્રિત કરેલા છે. હવે એમને ટાઈમને લીધે તો કદાચ અવાશે તો આવવાના છે, નહીંતર કદાચ નહીં આવે.